તહેવારો આવ્યા નથી કે ઘરમાં કંઈ મિષ્ટાન બન્યું નથી. શિયાળાની શરૂઆત થઈ જાય એટલે ગુજરાતીઓના ઘરોમાં ખાસ કરીને વિવિધ પ્રકારની ચીકીઓ અને વસાણા બનવાનું કામ શરૂ થઈ જતું હોય છે. વસાણા બનાવતી વખતે જે સૌથી મોટું કડાકૂટનું કામ હોય તો એ છે ગોળ ભાંગવાનો કે છીનવાનો, જેના થકી ઘણા લોકો ઘરે વસાણા બનાવતા નથી અને ચીકીઓ પણ બનાવતા નથી. પણ આજે હું તમારી સાથે નાની દાદીની જૂની રીત લઈને આવી છું, જેમાં તમને કંઈ પણ કરવાનું નથી. ફક્ત મોબાઈલ લઈ લો કે લઈ લો હાથમાં ટીવીનો રિમોટ અને બેઠા રહેવાનું છે. તમારો ગોળ આપોઆપ તૈયાર થઈ જશે. જી હા ફ્રેન્ડ્સ, તો અત્યારે હું માર્કેટમાંથી ગોળ લઈને આવી છું. આ ગોળ તમે જોઈ શકો છો, થોડોક પોચો છે, પણ તમે પથ્થર જેવા ગોળમાંથી પણ આ કામ આરામથી કરી શકો છો. હવે આને આપણે શું કરીશું? પોલિથીનમાં જ ગોળને રહેવા દઈશું અને ગાંઠ મારી દઈશું અને આને મૂકી દઈશું તડકામાં. જી હા ફ્રેન્ડ્સ, ત્યાં તમારા ઘરમાં સૌથી વધારે તડકો આવતો હોય એ જગ્યાએ મૂકી દેવાનો છે. તો મેં 2 વાગે તડકામાં મૂક્યો હતો અને અત્યારે વાગી રહ્યા છે સાંજના 5. અહીં તમે જોઈ શકો છો, થેલીની અંદર વરાળ દેખાઈ રહી છે અને ગોળ છે થોડોક સોફ્ટ થઈ ગયો છે. હવે આને હું પ્લેટમાં કાઢી લઈશ. પોલિથીનમાં મૂકવાનું કારણ એ છે કે બારે ધૂળ કે કચરો ન લાગે, એનામાં કીડી કે મકોડા ન લાગી જાય, એટલા માટે આપણે પોલિથીનમાં મૂક્યું હતું. જો તમે ડબ્બામાં મૂકશો તો ડબ્બામાં તાપ આવશે, ગોળમાં સીધો તાપ નહીં આવે. તો આવી રીતે આપણે પોલિથીનમાં મૂકી દેવાનું છે અને તમે જોઈ શકો છો કેટલું બુરું બુરું થઈ રહ્યું છે. પહેલાં જ્યારે ગોળ ભાંગ્યો હતો ત્યારે થોડીક વાર લાગતી હતી, હવે એકદમ આવી રીતે આપણો ગોળ ઢીલો થઈ ગયો છે. હવે તમે કહેશો કે ચીકી કે વસાણા બનાવવા માટે તો એકદમ ઢીલો ગોળ જોઈએ, તો અહીં આપણે આ ગોળને મોટા વાસણમાં લઈ લીધું છે અને ખાંડણીની મદદથી ખાલી 1થી 2 વાર આમ ભાંગશું ને તો આરામથી ગોળ તમે જોઈ શકો છો એકદમ ઢીલો છે, એટલે આરામથી રબડી જેવો ગોળ આપણો તૈયાર થઈ જશે. છે ને, કોઈ પણ કડાકૂટ વગર આપણો ગોળ તૈયાર થઈ ગયો છે. હવે તમે આને આ ગોળ એમનેમ તમે જ્યારે પાયો બનાવવામાં મૂકશો ને તો આરામથી પીગળી પણ જશે. અહીં તમને દસ્તાથી કૂટવાની પણ જરૂર નથી. તો ફ્રેન્ડ્સ, છે ને ગજબની ટ્રીક? તો તમને જેટલી ચીકી બનાવવી હોય કે વસાણા બનાવવા હોય એટલા માપનો તમારે ગોળ લેવાનો અને તડકે મૂકી દેવાનું. પછી આવી રીતે તમે ઈચ્છો તો દસ્તાની મદદથી ખાંડી શકો છો, નહીંતર એમનેમ પાયો કરશો તો પણ 5 મિનિટની અંદર જ તમારો ગોળ પીગળી જશે. છે ને ગજબની ટ્રીક? દાદી અને નાનીના સમયમાં અવન નહોતું, પણ તડકો તો હતો જ ને, તો એ લોકો જ્યારે ચીકી બનાવવાની હોય કે વસાણા બનાવવાના હોય ત્યારે ગોળને આવી રીતે તડકે મૂકી દેતા, જેના કારણે ગોળ છે એકદમ નરમ થઈ જતો અને ઘરે આખા કુટુંબ માટે મિનિટોમાં વસાણા અને ચીકીઓ તૈયાર થઈ જતી. તો ફ્રેન્ડ્સ, આજની આ ટ્રીક કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને તમારા ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરવાનું ન ભૂલતા, જેથી જે કોઈને પણ વસાણા બનાવવા કે ચીકી બનાવવામાં કડાકૂટ લાગતી હોય એમને ઇઝી રહે. ચાલો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.